શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજ તથા શ્રી આર.ડી. જાડેજા સાહેબ, નાયબ પોલીસ અધિક્ષક શ્રી, ભુજ વિભાગ ભુજનાઓ તરફથી પશ્ચિમ કચ્છ ભુજ જિલ્લા વિસ્તારમાં પ્રોહિબિશન તેમજ જુગારના સફળ કેસ શોધી કાઢવા તેમજ પ્રોહિબિશનને લગતા મુદ્દામાલનું ખરીદ, વેચાણ કે સેવન કરનારા ઈસમો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા માટે સૂચના આપેલી હોય, જે અનુસંધાને શ્રી PP Gohil, in charge police inspector, Mankuva police station નાઓની રાહબરી હેઠળ માનકુવા પોલીસ સ્ટેશનના પોલીસ હેડ કોન્સ્ટેબલ જયપાલસિંહ જે જાડેજા તથા પોલીસ કોન્સ્ટેબલ કિરણકુમાર પુરોહિત નાઓને સંયુક્ત બાતમી મળી હતી કે દહીસરા ગામનો પ્રવીણ વેરસી સિજુ પોતાની સ્વિફ્ટ ડિઝાયર ગાડીમાં ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલો રાખી હેરફેર તેમજ વેચાણ કરે છે અને હાલે તે સરલી ગામ બાજુથી દહીસરા ગામ તરફ આવશે તેવી ભરોસાપાત્ર બાતમી હકીકત મળતા તે હકીકત આધારે જરૂરી વર્કઆઉટ કરી દહિસરા રામપર રોડ પરથી ભારતીય બનાવટના વિદેશી દારૂના કિંમત રૂપિયા 27,200ના જથ્થા સહિત કુલ કિંમત રૂપિયા 4,27,200નો મુદ્દામાલ પકડી પાડી પ્રોહિબિશન એક્ટ હેઠળ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આરોપી છે પ્રવીણ વેરસી સીજુ, રહેવાસી દહિસરા, તાલુકો ભુજ. આ આરોપીને પકડી પાડવામાં આવ્યો છે અને તેમની પાસેથી ભારતીય બનાવટના વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની સીલબંધ બોટલ નંગ 50, જેની કિંમત રૂપિયા 27,200, ફોર વ્હીલર ગાડી રજિસ્ટ્રેશન નંબર GJ 12 FC 9120, જેની કિંમત રૂપિયા 4 લાખ, આમ કુલ કિંમત રૂપિયા 4,27,200નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ સફળ કામગીરીમાં માનકુવા પોલીસ સ્ટેશનના in charge police inspector Shri PP Gohil નાઓની રાહબરી હેઠળ એએસઆઈ ઉપેન્દ્રસિંહ રાણા, અજયસિંહ જનકાંત તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ જયપાલસિંહ જાડેજા, અશોકભાઈ ડાભી, વિનોદજી ઠાકોર તથા પોલીસ કોન્સ્ટેબલ કિરણભાઈ પુરોહિત નાઓ જોડાયા હતા.